The taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ બધાયનો ફેવરિટ એવો રીંગણાનો ઓળો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રીંગણાનો ઓળો બનાવીને કોમેન્ટમાં જણાવજો કે કેવો બનાય છે. તો ચાલો બનાવીએ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ રીંગણાનો ઓળો. રીંગણાનો ઓળો બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા રીંગણા લીધા છે. એને ધોઈ અને લૂછી લીધા છે. હવે આપણે આમાં કીડા કે કાંઈ ન હોય એના માટે આપણે આવી રીતે કાપા એક પાડી લઈ હવે અને ચેક કરી લેવાનું કે છે કે નહીં અંદરથી. અને બીજી બાજુ પણ આવી રીતે કાપા પાડી લેવાના અને ચેક કરી લેવાનું નથી. અને આવી રીતે પાડવાના પાછા અહીંયા આવી રીતે ચેક કરી લેવાનું ખાસ, કારણ કે ઘણીવાર કીડા નીકળતા હોય છે. હવે આ રીંગણાને આપણે તમારા ઘરમાં જે કંઈ તેલ યુઝ કરતા હોય એનાથી આમ ગ્રીસ કરી લેવાનું બધી બાજુથી સરસ રીતે. બીજા રીંગણાને પણ આવી જ રીતે ગ્રીસ કરી લેશું. હવે બે રીંગણા ગ્રીસ થઈ ગયા છે, એને આપણે મીડિયમ તાપે ગેસ ઉપર શેકી લેશું. મીડિયમ તાપે શેકવાનું છે. ફૂલ ગેસે શેકશી તો અંદરથી કાચું રહેશે, એટલે મીડિયમ તાપે શેકવાનું. રીંગણાને ફેરવતું રહેવાનું એટલે બધી બાજુથી એક સરખો તાપ લાગે. હવે આપણે આ આવી રીતે છરી કરીને જોઈ લેવાનું ચારે બાજુથી કે રીંગણું શેકાઈ ગયું છે કે નહીં. હવે આ શેકાઈ ગયું છે. છરી આ ઈઝીલી વહી જાય છે ચારે બાજુથી, એટલે આ શેકાઈ ગયું છે. હવે આપણે બીજું આ રીંગણ છે શેકવા મૂકીએ. આ બીજું રીંગણું પણ આવી રીતે ચેક કરી લેશું, એ પણ શેકાઈ ગયું છે. ગેસ બંધ કરી દેશું અને બંને રીંગણાને ઠરવા દેશું. પછી આપણે એની છાલ ઉખેડી લેશું, ઉતારી લેશું. બંને રીંગણા ઠંડા થઈ ગયા છે એટલે આની છાલ ઉતારી લઈ અને આપણા રીંગણા સરસ રીતે શેકાઈ ગયા છે એટલે તરત જ છાલ ઉખડી જશે આવી રીતે. બંને હવે છાલ ઉતારી લીધી છે એટલે આપણે પાછળથી એના ડીટા કાઢી લેશું અને એકવાર ચેક કરી લેવાનું પાછું. ચેક તો એકવાર થઈ ગયેલું છે, પણ ફરીથી ચેક કરી લેવાનું. એટલે અને આવી રીતે નાના નાના પીસ કરી લેવાના. અને હવે આપણે પોટેટો મેશરથી મેશ કરશું. ફ્રેન્ડ્સ, આ શિયાળામાં તો બાજરાના રોટલા સાથે રીંગણાનો ઓળો ખાવાનો તો એટલો મસ્ત લાગે છે ને. હવે આ થઈ ગયું છે મેશ સરખું. મેં અહીંયા સિંગ તેલ ગરમ કરવા મૂક્યું છે ને તેલ થોડુંક વધુ જ જોઈએ રીંગણાના ઓળામાં. તેલ આવી ગયું છે એટલે આમાં જીરું ઉમેરશું, થોડીક હિંગ ઉમેરશું અને આ મરચાં છે એક થોડીક હળદર ઉમેરશું અને આ લીલી ડુંગળી છે એ આપણે ઉમેરશું અને હલાવી લેશું. થોડીક વાર ચડવા દેશું લીલી ડુંગળીને. હવે આદુ મરચાંની આદુ અને લસણની પેસ્ટ છે એ ઉમેરશું આપણે અને આ થોડુંક લીલું લસણ છે એ પણ ઉમેરશું. હવે આ આદુ અને લસણ થઈ ગયું છે તો આપણે એમાં એક ટમેટું લીધું છે મીડિયમ સાઈઝનું, એ ઉમેરશું અને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવ્યો છે, જોતા જ જમવાનું મન થઈ જાય ને. હવે આપણું ટમેટું ચડી ચડે એટલે થોડુંક મીઠું ઉમેરશું અને ઢાંકીને એકાદ મિનિટ રાખી મૂકશું.
હવે એકવાર આપણે ચલાવી લેશું અને હવે ધાણું જીરું ઉમેરશું, દોઢ ચમચી જેવું, અને મરચું ઉમેરશું. મરચું તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે તમે ઉમેરી શકો છો. અને ચલાવી લેશું, બધું મિક્સ કરી લેશું. પછી ઢાંકીને આપણે એકાદ બે મિનિટ મસાલાને ચડવા દઈશું. હવે ચેક કરી લે, મસાલા સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે આ રીંગણા ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. મીડિયમ તાપે જ કરવાનું છે બધી. અને બધા મસાલા રીંગણામાં ચડે ત્યાં સુધી એક બે મિનિટ આપણે ઢાંકીને રહેવા દઈશું. હવે એકવાર ચેક કરી લેશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. પહેલા આપણે ટમેટામાં ઉમેર્યું હતું એટલે. અને ફ્રેન્ડ્સ, તમારે ઘરમાં ખાંડ ખવાતી હોય તો થોડીક ખાંડ નાખવાની, પણ હું અહીંયા અમારા ઘરમાં નથી ખવાતી એટલે ખાંડ અત્યારે નથી ઉમેરતી. અને એક મિનિટ ઢાંકીને રાખી દે. હવે આપણું અહીંયા તેલ છૂટું પડી ગયું છે સરસ મજાનું, તો દેખાવમાં કેવો સરસ થયો છે. અને હવે ગેસ બંધ કરી દેશું અને ઉપરથી થોડુંક લસણ ઉમેરશું. જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. અને કોથમરથી ગાર્નિશ કરીશું.